નમસ્કાર, kanam express ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે અર્પિતા પટેલ. બુલેટિનના શરૂઆત કરીશું આજના મહત્વના મુખ્ય સમાચારથી. આમોદ નગરપાલિકાની બેદરકારી, માજી મહિલા પ્રમુખના ઘર નીચે પડ્યો ભૂવો, જીવના જોખમે રહેવા મજબૂર. આમોદ શહેરના જોશી ફળિયામાં ભાજપની માજી મહિલા પ્રમુખ શર્મિષ્ઠાબેન જોશીના મકાન આંગણે જ 15થી 20 ફૂટ ઊંડો અને પહોળો ભૂવો પડતા હડકંપ મચી ગયો છે. આ ખાડો મકાનના નીચે સુધી પહોંચી જતા પરિસ્થિતિ ગંભીર બની છે. વહેલી સવારે 7 વાગ્યે બનેલી ઘટનાની જાણ થતાં શર્મિષ્ઠાબેન જોશીએ નગરપાલિકા પ્રમુખ જલ્પાબેન પટેલ તથા ચીફ ઓફિસરને ફોન કરી બોલાવ્યા હતા. તેઓ સ્થળ પર પહોંચ્યા હોવા છતાં નગરપાલિકાએ નિષ્ણાતો પાસેથી કામગીરી કરાવવાની બદલે સફાઈ કામદાર અને ગટર સાફ કરાવતા કર્મચારીને કામે લગાડ્યા હતા, જેને લઈ જોશીબેન મીડિયા સમક્ષ નારાજગી વ્યક્ત કરી હતી. હાલ શર્મિષ્ઠાબેન જોશી પોતાના મકાનમાં જીવના જોખમે રહેવા મજબૂર છે. સ્થાનિક નાગરિકોનો સવાલ છે કે જો માજી પ્રમુખ સાથે જ આવું વર્તન થાય તો પછી સામાન્ય નાગરિકો માટે નગરપાલિકાથી શું આશા રાખવી? હવે જોવાનું રહ્યું કે મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદારી કોની રહેશે? સવારથી રાત પડી જવા પામી છે, પરંતુ હજુ પાઇપ લીકેજ છે, તો શું આમોદ નગરપાલિકા કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ બેઠી છે? મુખ્ય માર્ગ ઉપર કોઈ પણ જાતનું બેરિકેડ કે કોઈ પણ પ્રકારનું બોર્ડ લગાવવામાં આવ્યું નથી. રાત્રિના સમયે કોઈ મોટી દુર્ઘટના સર્જાશે તો જવાબદાર કોણ? રિપોર્ટર અકબર બેલીમ, આમોદ. લીકેજ.
તમારું?
મારું નામ શર્મિષ્ઠાજી જોશી છે. હું જોશી ફળિયામાં રહું છું અને પોતે હું વિધવા છું. હમણાં એકલી જ રહું છું.
શું હોદ્દો હતો તમારો આગળ?
મારો ભૂતકાળની અંદર ભાજપ મહિલા પ્રમુખ હતી હું અને અમે પણ ઘણી એવી સેવા કરી છે.
શું ઘટના બની છે અહીંયા આગળ?
હવે મારા દરવાજાની અંદર જ, મારા બારણામાં, મારા આંગણાની અંદર જ 10થી 15 ફૂટનો પહોળો, 10થી 12 ફૂટ લંબાઈ અને 10 ફૂટ જેટલો ઊંડાઈ વાળો ખાડો પડેલ છે. અને સવારે 7 વાગ્યાથી જ અમે ફોનથી નગરપાલિકા થ્રુ બધી જાણ કરી હતી અને ત્યાંથી ચીફ ઓફિસર પ્લસ નગરપાલિકાના પ્રમુખ જલ્પાબેન પણ હાજરી આપીને જોઈ ગયા હતા અને એમણે ધ્યાન દોરીને એક કારીગર દ્વારા જે નગરપાલિકાનો જે મેઇન પાઇપ, ગટર લાઇનનો પાઇપ છે, એને ટેમ્પરરી થોડો સીલ કરાવેલો છે. અને તે છતાં પણ સાંજના 7 વાગ્યા છતાં પણ હજી બીજી બધી કાર્યવાહી આગળની સીલ કરવાનું થયેલ નથી.
એ કારીગર કોણ હતો તે?
એ સફાઈ કામદાર હતો એક માણસ.
ને આ જે કામગીરી, રફ કામગીરી કરવામાં આવી છે, તેને લઈને શું કહેશો તમે?
એ રફ કામગીરી ટેમ્પરરી જ ચાલી છે. ફરી પાછું જે સ્થિતિમાં હતું એ સ્થિતિમાં જ થઈ ગયેલું છે અને પાણીનો નિકાલ વધુ થયો છે અને ચોમાસાની ઋતુ હોય અને વરસાદ પડવાની શક્યતા છે જ ઓલરેડી. અને આખી રાત હવે આ કોણ ધ્યાન આપશે? અને અહીંયાથી ગાયોનું પણ અવર જવર હોય છે, માણસોની હોય છે.
અને અમારા તો છેક અંદર પગથિયામાં દિવાલની અંદર જ પાણી આવી ગયેલું છે, ગટર લાઈનના પાઇપ વાળું. અને દિવાલ અમારી પોલી એકદમ પોલાણ થઈ જાય એવી શક્યતા છે. હવે મને પોતે, હું એકલી રહું છું, મને ડર છે કે હવે આવી પરિસ્થિતિમાં મારાથી કેવી રીતે અહીંયાથી રહેવાશે. હવે તાત્કાલિક આ નગરપાલિકા ધ્યાન દોરી અને તાત્કાલિક આનું સમારકામ કરી અને મજબૂત સમારકામ કે ભવિષ્યમાં ઘણીવાર પ્રોબ્લેમ નહીં આવે અને આવી ફરિયાદો ના આવે, તાત્કાલિક કરાવી દેવા અમારી ભલામણ છે. અને નહીં જોઈ થાય તો અમારે ઉપર જાણ કરવું જરૂરી છે એમ.